દાહોદના ગરબા મંચ પર 12 કિલોના સાફા, ઓપરેશન સિંદૂરનો જાદુ. ગુજરાતમાં નવરાત્રી એટલે ભક્તિ, રંગ અને રાસનો મહાપર્વ. આદ્યશક્તિ માતાજીની આરાધના સાથે 9 રાતો સુધી રાજ્યના દરેક ખૂણામાં ગરબાની ધૂમ મચી જાય છે. ગરબામાં પરંપરાગત વેશભૂષા, રંગબેરંગી મેદાનો અને તાળી ઠેકડાની રમઝટ, આ બધું મળીને ગરબો ગુજરાતની ઓળખ બની ગયો છે. નવરાત્રી માત્ર નૃત્ય નથી, પરંતુ સંસ્કૃતિ, એકતા અને માતાજી પ્રત્યેની શ્રદ્ધાનો અનોખો ઉત્સવ છે. ત્યારે દાહોદના નવરાત્રી ગરબા મંચ ઉપર પતિ પત્નીની અનોખી જોડી બધાનું ધ્યાન ખેંચી રહી છે. ઓપરેશન સિંદૂરની થીમ ઉપર 7 કિલોનો સાફો પહેરેલો પતિ અને 5 કિલોનો સાફો પહેરેલી પત્ની, બંનેના સાફા ઉપર સુંદર ઝાંખીઓ સજાવેલી, ટ્રેડિશનલ ડ્રેસ, ક્રિએટિવ લુકવાળું જોડું ખેલૈયાઓ વચ્ચે આકર્ષણનું કેન્દ્ર બની ગયું છે. ઓપરેશન સિંદૂરની થીમ ઉપર તૈયાર કરેલ સાફા સાથે પતિ પત્નીએ ગરબાની રમઝટ માણી, જે આકર્ષણનું કેન્દ્ર બની રહી.
હું મારુતિ સોની છેલ્લા 20 વર્ષથી આવી રીતે ગરબામાં અલગ અલગ વેશભૂષામાં આવું છું. આ વર્ષે પણ મેં કંઈ નવું કરીને વિચાર્યું હતું. આપણે જે પહેલગામ હુમલો થયો એના પછી જે આપણી ભારતીય સેના છે એમને જે પાકિસ્તાન સામે જે મિશન બહાર પાડ્યું, આ ઓપરેશન સિંદૂર, એને ઇન્સ્પાયર થઈને આ પાઘડી મેં બનાવવાનો વિચાર કર્યો. છેલ્લા 2 મહિનાથી આ પાઘડી પાછળ હું મહેનત કરું છું. આ પાઘડી ટ્રિબ્યુટ છે આપણી ઇન્ડિયન આર્મીને, આ પાઘડી ટ્રિબ્યુટ છે મોદી સાહેબને કે જેને ભારતીય સેનાને આટલું પ્રોત્સાહન આપ્યું કે એ લોકો જઈને ત્યાં આતંકવાદીઓનો નાશ કરે. આ પાઘડી બનાવવા 2 મહિનાનો સમય લાગ્યો છે. આનું વજન 7 કિલો છે. આવતા વર્ષે પણ આવું કંઈ નવું વિચાર અને આ પાઘડી ઉતારણ છે આપણી ભારતીય શક્તિનું કે જેને આપણે મહાલક્ષ્મી પણ કહીએ અને જગદંબા પણ કહીએ છીએ. નમસ્તે, મારું નામ મારુતિ સોની.